આગળ વાત કરીએ અન્ય સમાચારની તો સુરતના સરથાણા કન્વેન્શન સેન્ટરમાં રૂટ્સ જેમ્સ એન્ડ જ્વેલરી મેન્યુફેક્ચર શોનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં ટાઇટેનિયમથી બનાવેલી અનોખી જ્વેલરી અને સ્માર્ટ અશોકના સમયથી પ્રેરિત અઠાવીસ લાખ રૂપિયાનો નેકલેસ એ મુખ્ય આકર્ષણનું કેન્દ્ર બન્યા છે ટાઇટેનિયમ સામાન્ય રીતે એરોસ્પેસ અને હાર્ટ ઇમ્પ્લાન્ટ્સ માટે વપરાય છે પરંતુ હવે સુરતના ઉદ્યોગકારોએ ટાઇટેનિયમથી લાઇટવેઇટ અને બાયોફ્રેન્ડલી જ્વેલરી બનાવી છે ધાતુને બે હજાર ડિગ્રી સેલ્સિયસ પર બિગડાવવામાં આવે છે અને તેમાં લેપગ્રોન ડાયમંડ તેમજ રિસાયકલ ગોલ્ડનો ઉપયોગ કરીને આ નવીન જ્વેલરી તૈયાર થાય છે સુરતની કંપનીએ આ મેટલનો ઉપયોગ કરીને ડિઝાઇનર લોકેટ તૈયાર કર્યું છે જે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને મોમેન્ટો રૂપે ભેટ આપવામાં આવ્યું છે શોમાં એક અનોખી રજૂઆત સમ્રાટ અશોકના કાર્ડથી પ્રેરિત અઠ્યાવીસ લાખ રૂપિયાના નેકલેસની રહી છે આ નેકલેસ એકસો ને વીસ ગ્રામ સોનાનો છે જેમાં ઓગણચાળીસ કેરેટ ડાયમંડ અને રૂબી લાઇટ સ્ટોન સાથે વિક્ટોરિયા સ્ટાઇલ એનામેલિંગ કરવામાં આવી છે હાલના હીરા ઉદ્યોગમાં ચાલી રહેલી મંદીથી ઉદ્યોગને બહાર લાવવા માટે સુરત જ્વેલરી મેન્યુફેક્ચર એસોસિએશન અને ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે આ પ્રદર્શન યોજાયું છે જે ડાયમંડની અંદર જે રીતે મંદી ચાલી રહી છે એના માટે આ એક્ઝિબિશન એટલા માટે ઇમ્પોર્ટન્ટ છે કે અહીંયા જ્વેલરી ડિઝાઇન્સ બહુ બધી ડિસ્પ્લે કરવામાં આવી છે જેમાં જેટલા વેપારી ભારતભરમાં આવે છે એ લોકો અહીંયા ઓર્ડર્સ મોટા પ્રમાણમાં ઓર્ડર્સ આપતા હોય એમનું રો મટીરિયલ ગોલ્ડ અને ડાયમંડ હોય છે જેમાં નેચરલ અને લેબ્રોન બંને ઉપર ઓર્ડર્સ કરતા હોય છે તો આ બંને ઇન્ડસ્ટ્રીઝને કટ એન્ડ પોલિશ ડાયમંડ છે એમાં આ એક્ઝિબિશન બહુ પૂરક બનશે અમે અમારી ડાયમંડ ઇન્ડસ્ટ્રીઝની જે ટીટેનિયમ ઉપર ભારતમાં પહેલી વાર એવી જ્વેલરી બને છે જેની ટીટેનિયમ ઉપર નવ ગ્રહ અને ગોલ્ડ કરટ ગોલ્ડનું ઇનલે કરેલું અને લેબ્રોન ડાયમંડ સ્ટડેડ કરેલું એક લોકેટ એની અંદર સ્ટડ કરીને અમે એમને ટાઇટેનિયમ કી વાત કરે તો ટાઈટેનિયમ એમ સ્પેસ ગ્રેટ जो स्पेस જો સ્પેસ हैं उसमें यूज होता है टाइटेनियम इज मच टाइम्स लाइटर देन स्टील और बहुत ही ज्यादा ड्यूरेबल होता है स्टील ये बॉडी इम्प्लांट्स में भी यूज होता है और बहुत ही ज्यादा बायो फ्रेंडली होता है हमारे बॉडी में जब बोन टूट जाते हैं तो शायद टाइटेनियम के बोन्स लगाए जाते हैं हमारे हार्ट में भी जब स्टेंट्स लगते हैं उसमें भी टाइटेनियम स्टेंट्स लगते हैं सो so, ये बहुत ही ज्यादा इको फ्रेंडली बायो फ्रेंडली है एंड कोई भी इससे इचिंग या इरिटेशन वाले प्रॉब्लम नहीं होते इसके लिए इस नेकलेस इज इंस्पायर्ड बाय द हिस्टोरिक ऑफ अवर इंडियन कल्चर और इसके हर एक पैटर्न बहुत अलग अलग के मोड से बनाया गया है यह नेकलेस इसके अंदर रूबी लाइट यूज किया गया है और इसको विक्टोरियन का टच देने के लिए हमने ब्लैक सिरामिक का यूज किया है और मॉडर्न वे में बनाया है और इसकी कीमत 28 लाख रुपए है इसमें 140 फोर्टी ग्राम गोल्ड और 29 कैरेट डायमंड्स यूज किए गए हैं तो उत्तरायण पहला पतंगनी दूरी